અમદાવાદનું ગીતા મંદિરનું બસ સ્ટેન્ડ ઓલું બગોદરા લીંબડી ચોટીલા આવશે તો પડશે હું કાઠિયાવાડમાં અમરેલી ગામ છે અમરેલી ઉભો તો બસ સ્ટેન્ડમાં એનું એકવાર એ હતું અમરેલી દાવોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે અણી બોલી બદલે બદલે તરોવર શાખા હા બારગાવ નીકળી જાવ એટલે ભાષા બદલી જાય બોલી બદલી જાય હા કાઠિયાવાડમાં બપોરે બાર વાગે ખેતરની અંદર ભાત આવે બીજી ભાષામાં ટિફિન કહેવાય સુધરેલી ભાષામાં અમે કાઠિયાવાડની ભાષામાં ભાત કહી એમાં ડુંગળીનો દડો ને માટલીમાં ને ચાર પાંચ રોટલા ને ભતવારી બાંધીને આવે એને ભાત કહેવાય હા તો ખેતરની અંદર કાંઈ કાંદા ડુંગળી સુધારવામાં સુડી ચપ્પું ન હોય પથ્થર ઉપર ડુંગળી મારીને આમ ઢીકો મારો ને સમારાઈ જાય હા દીકરાને લગ્ન થયા હતા નવા નવા એવા ભાત લઈને સાસુએ કીધું વહુ બેટા તમારા સસરાને ઢીકો મારીને ડુંગળી આપજો વતી લોટ કયો એક જ ઢીકો માર્યો ને હવારા ને બેડો વાર દીધો ઓય માળે ઓય બાપા પેલા છોકરા તાળી પાડી તારે કઈ લેવા દેવા ખરું ભાઈ બધે માં ટેકો આપે છો વાત બસ મજા આવી ગઈ કીધું કશું ને સમજ્યા કશું આંખનું કાજળ ગાલે કશું ભાષાની જ્યારે વાત આવી ત્યારે એક જબરજસ્ત સંકુલ એમાં ત્રણ સ્કૂલ એ સ્કૂલ ઇંગ્લિશ એક મીડિયમ ઇંગ્લિશ ને એક ગુજરાતી ત્રણ સ્કૂલ અને સ્કૂલના કમ્પાઉન્ડમાં અંદર એક પાણીનું કૂવો ગામના બેનું દીકર્યું ત્યાં પાણી પીવા પાણી ભરવા માટે આવે કૂવે એ સ્કૂલ બાર વાગે છૂટે એક બારને દસે છૂટે અને એક બારને વીસે છૂટે બાર વાગે સ્કૂલ છૂટી ઇંગ્લિશ છોકરો બહાર આવ્યો મમ્મીને પાણી ભરતા જોઈ હાય મમ્મી એટલે ઓલી રાજીથી જોયું મમ્મી બહારને દસે મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ છૂટી છોકરો બહાર આવ્યો મમ્મીને જોઈને હાય મોમ એટલે ઓલી જોયું મમ્મી કરતાં મોમ મીડિયમ ઇંગ્લિશ એમાં સાહેબ ગુજરાતી સ્કૂલ છૂટી હા હા ગુજરાતીનો છોકરો બહાર આવ્યો એની માને પાણી ભરતા જોઈ હળી કાઢો પાછળથી ભેટી પીડો મા તારી પાછળ ત્રણ પાણીના બેડા છે ને લાવ એક બેડું હું ઘેરે મૂકી જાઉં આ ગુજરાતી સાહેબ તમે તમારા છોકરાને ઇંગ્લિશ ભણાવો કોમ્પ્યુટરનો જમાનો છે માણસ ચંદ્ર ઉપર પોગી ગયો પણ ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય એટલું થોડું ધ્યાન રાખજો બાપ ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય એ કવિએ બહુ સારું કીધું છે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત ગુજરાતી ક્યાંય કોઈથી ઢીલો પડ્યો નથી શેરબજાર સિવાય માફ કરજો આ બધો આનંદ છે આ શેરનો હા એક ભાઈ મને કહેતા હતા જીત તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રે છે લાંબી બાઈ મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે મને કે દવાખાને ગયો તો ડોક્ટર કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો એ બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળખઢા એક ભાઈ મને કહેતો તો જીતુભાઈ ચારે બાજુ રખડો છો થેલા લઈને નોકરી કરો હવે પાસઠ વર્ષની ઉંમરથી સાહેબ હવે નોકરી કોણ દે મને એક હોય જીબીમાં જોરદાર ઓળખાણ છે પચાસ હજાર રૂપિયા તો સ્ટાર્ટિંગ પગાર મેં કીધું કામ થઈ ગયું હોય રખાવી દે નોકરી હે મેં કીધું નોકરી શું કરવાની મને કે વીજળીના તારને ભીનું પોતું મારવા તારે મને હાવ પતાવી જ દેવો છે તારી જ નાખો જાવ આ ખરું એમાં તને કાંઈ વાંધો છે આમાં અમારા માણસ આવી સલાહ ઊંધી હા તું કહું હા સુરેન્દ્રનગરની બાજુમાં થાન ગામ છે થાન અમારા શાબુદીનભાઈ રાઠોડ સાહેબનું ગામ થાન ત્યાં તરણે મેળો ભરાય ત્રણ દિવસનો એ મેળામાં વાળા ગામડાવાળા બધા આવે ને નામ લખાવે હા ટેટુ ટેટુ હા સુધરેલી ભાષામાં ટેટુ અને દેશી ભાષામાં છુંદણા હા એક જણું નામ લખાવ્યો પછી રડતો હતો બે કોઈ ન ફાવતું હોય તો ન લખાવવું જોઈએ લખાવી લીધા પછી શું કામ રડે છો મને એક લખાવવાનું હતું કેટરીના અને લખીને એક કૂતરી ના હવે દી આમ જ ફરવાનું મારે હા અમારે અમે ગૌશાળાને લાભાર્થી એક ચેરિટી શો કર્યો એક દાદાએ અગિયાર હજાર રૂપિયાનો ચેક લખી દીધો મેં કીધું કામ થઈ ગયું અગિયાર હજાર રૂપિયા ગાય માતાને આવ્યા મેં કીધું દાદા જરાક ચેકમાં સહી તો ખરો હો મને કે ગુપ્તદાન તારો બાપ દેવાનો તો સહ વગરના પૈસા ગુપ્ત દાનિયા અમારે એક ભાઈ સ્કૂલમાં પંખો બેઠા પે ત્રણ ફાખડાનો તે ત્રણે ફાખડા પર એક એક પેઢીના નામ તે લાઈટ આવેલા પેઢી ફરે રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુજી રામજી પ્રેમજી મુજી રામજી પ્રેમજી મૂળજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુળજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મૂળજી રામજી પ્રેમજી મરજી રામજી પ્રેમજી રામજી પ્રેમજી મુરજી રામજી પ્રેમજી મુજી રામજી હજાર રૂપિયામાં પેઢી ચક્કર આવે ચલડી એની આખા દાન દેવાની રીત છે એ લાઈટ ગઈ તો એ પેઢી ઉભી રહી એની બીજી વાત આખી દુનિયાને જોનારી બે આંખ છે બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ સાહેબ આંખમાં ખણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી આખી દુનિયાને જોનારી બંને આંખો છે પણ આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી આંખ આવે તો એ ઉપાધિ આંખ જાય તો એ ઉપાધિ આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ આંખ કોકની ઉપર પડે તો એ ઉપાધિ મારી વાલી મધુ શું છે આ બધું આખો લવ કરું કે દહ કરું સરસ મજાનો અહીંયા કૃષ્ણ જે નાટક એમાં પ્રેમની વાતો બહુ સુંદર મજાની થઈ સાહેબ પ્રેમ અને માથે દેવું ખબર વગરનું થઈ જાય કોઈ કીધું સત્તર તારીખથી પ્રેમ ચાલુ થવાનો છે પ્રેમ અને માથે દેવું ખબર વગરનું થઈ જાય હા ઘડિયાળ અને પૈસાનું વ્યાજ આપણે હોઈ જાય તોય ચાલુ રહીએ ઘડિયાળ અને પૈસાનું વ્યાજ આપણે હું જાય તોય ચાલુ રહીએ હાવ હું જાય તોય ચાલુ રહીએ શબ્દોની બધા જો સાહેબ હા મેં મારા હમણાં ધર્મ પત્નીનું કીધું મેં કે એકસો રૂપિયા આપો તો અમારી બે ક્યાં પૈસા હતા સાહેબ સો રૂપિયામાં ના ફાડી દીધી અને દસ દિવસ પછી જેવી નોટબંધી થઈ હું નોટ બદલાવા ગયો તો બેંકમાં મને કે મારા દસ હજાર વટાવતા આવજો ને હા કે કાઢ્યા પાછું જ્ઞાન તો રૂવાળે રૂવાડે હોય ભાઈને રાખડી બાંધો કે ભાઈ ન દીધા હોય તારો ભાઈ દસ હજાર રાખડી ના દી હે હોશિયારી તો કરવી જ નહીં ખોટી બેનો ઠપકો નથી આપતો આશયની વાતો છે મારે કાર્યક્રમ હતો વડોદરા હું મારી અટીકા ગાડી લઈને વડોદરા જવા નીકળ્યો ને મારો મિત્ર મને કે મારે વડોદરા આવું જ મેં બે જા એમાં બગોદરા ચોકડી વટામણ ચોકડી તારાપુર ચોકડી ધર્મ ચોકડી બોરસદ ચોકડી અને વાસદ ચોકડી એક સમયમાં આખો રફ રોડ હતો બગોદરા નીકળી ગયા પછી મને કે જીતુભાઈ ગાડી અહીં ઊભી રાખો તો મેં કીધું કા મને કે મારો બાપ આટલો બધો રૂપિયાવાળો છે એની મને આજે ખબર પડી હે મારો બાપ રૂપિયાવાળો છે એને આજે ખબર પડી કેમ મને કે અહીંયા ડાયા અર્જનની જમીન અહીંયા ડાયા અર્જનની જમીન મેં કહું ડાયા અર્જન નથી ડાયવર્જન છે બુદ્ધિ વગરના એ ડ્રાઈવરજનને ડાયા અર્જન વાંચતો હતો